બાદ આપનું સ્વાગત છે. અમે આજે એપ્રિલ ફૂલ્સ ડેના સેલિબ્રેશનની વાત કરી રહ્યા છીએ. આજે તમારી સાથે કદાચ કોઈએ નિર્દોષ મજાક કરી હશે. હવે અમે તમને જણાવીશું કે એપ્રિલ ફૂલ્સ ડેના દિવસે કોઈ નિર્દોષ મજાક કરે તો આપણને એના લીધે ગુસ્સો શા માટે આવતો નથી. આપણને એપ્રિલ ફૂલ્સ ડેની મજાક મસ્તી ગમે છે તો એનું કારણ એક પરંપરા છે. એની એક પરંપરા રહી છે. આ પરંપરામાં સમાજના લોકો વચ્ચેનું બોન્ડિંગ પણ છે. આવી મજાક મસ્તી કરવાથી મિત્રો, ફેમિલી મેમ્બર્સ અને સમાજમાં લોકોનું એકબીજા સાથેનું બોન્ડિંગ વધારે મજબૂત થાય છે. નિર્દોષ મજાક મસ્તી કરવાથી દોસ્તી વધે છે. એપ્રિલ ફૂલ્સ ડેની મજાકમાં હ્યુમર મોટો રોલ ભજવે છે. હસવાનું કોને ન ગમે? હસવાથી આપણું આરોગ્ય પણ સુધરે છે. એનાથી સ્ટ્રેસ ઘટે છે અને મૂડ સુધરે છે. એ સિવાય પણ એનાથી આપણા આરોગ્યને અનેક લાભ પણ થાય છે. એપ્રિલ ફૂલ્સ ડેના સેલિબ્રેશનની લોકપ્રિયતા આટલી સદીઓથી છે. એનું વધુ એક કારણ અમે તમને જણાવીશું. લોકોના પોતપોતાના પક્ષપાત હોય છે. જેમ કે કોઈ વ્યક્તિને કોઈ એક ચોક્કસ ક્રિકેટર ખૂબ જ પસંદ હોય. હવે બીજી વ્યક્તિ તેને આ ક્રિકેટર વિશે ખોટી વાત કરે તો પણ તે સાચી માની લે, કેમ કે આ વ્યક્તિને આ ક્રિકેટર પ્રત્યે પક્ષપાત છે. એપ્રિલ ફૂલ્સ ડે પર લોકો આ પ્રકારના પક્ષપાતનો ફાયદો ઉઠાવીને નિર્દોષ મજાક કરે છે. હવે આ ક્રિકેટરનો ભક્ત ખોટી વાત સાચી માનીને બીજા લોકોને કહેવા જાય અને તેની જ મજાક ઉડાવાય, ત્યારે તેને હકીકત ખબર પડે કે તેને એપ્રિલ ફૂલ બનાવવામાં આવ્યો છે. એપ્રિલ ફૂલ્સ ડેના દિવસે મજાક મસ્તી કરવામાં લોકો ભરપૂર ક્રિએટિવિટી અને ફ્લેક્સિબિલિટીનો ઉપયોગ કરે છે. સરપ્રાઇઝ એલિમેન્ટના કારણે લોકોને મજા પડી જાય છે. એના લીધે મનમાં ક્યુરિયોસિટી અને એક્સાઇટમેન્ટ જાગે છે. માણસોને હંમેશા કંઈક યુનિક વાત ગમે છે. એપ્રિલ ફૂલ્સ ડેના કારણે લોકોને તેમના રોજિંદા જીવનના સ્ટ્રેસમાંથી બ્રેક મળે છે. વળી ભરપૂર એન્ટરટેઇનમેન્ટ પણ મળે છે. તેઓ પોતે ગોલમાલ અને હેરાફેરી કરે છે, ધમાલ અને હંગામો મચાવે છે. કેટલાક લોકો ભેજા ફ્રાય પણ કરતા રહેતા હોય છે. ભાગમ ભાગ અને ભૂલભુલૈયા પણ થતી હોય છે. આ ખાસ દિવસે લોકો કોમેડી જોવાનું જ નહીં, પરંતુ કોમિક રોલ્સ પોતે ભજવે છે. પહેલી એપ્રિલ વાસ્તવમાં ફન અને ફાઇનાન્સ બંનેનો દિવસ છે, કેમ કે એપ્રિલ ફૂલ્સ ડેની સાથે પહેલી એપ્રિલથી જ નવા નાણાકીય વર્ષની શરૂઆત પણ થાય છે. દુનિયાભરના અનેક દેશોમાં બે પ્રકારના કેલેન્ડર વર્ષ હોય છે. આવા દેશોમાં ભારત, કેનેડા, યુકે, ન્યૂઝીલેન્ડ અને જાપાન સામેલ છે. સામાન્ય કેલેન્ડર વર્ષ પહેલી જાન્યુઆરીથી શરૂ થાય છે, જોકે નાણાકીય વર્ષ પહેલી એપ્રિલથી શરૂ થાય છે. અઢારસો સડસઠમાં દેશમાં નાણાકીય વર્ષ પહેલી મેથી શરૂ થતું હતું, પરંતુ અંગ્રેજોએ તેને બદલીને પહેલી એપ્રિલ કર્યું. બસ ત્યારથી જ ભારતમાં નાણાકીય વર્ષ પહેલી એપ્રિલથી શરૂ થાય છે.
આજે પણ આપણે બ્રિટિશ નિયમ મુજબ જ કામ કરી રહ્યા છીએ, જો કે એનાથી આપણને ફાયદો છે. પહેલી એપ્રિલથી નાણાકીય વર્ષની શરૂઆત કરવાનું કારણ ખેતી છે. આપણા દેશમાં રવિનો પાક સૌથી વધુ થાય છે, જેની કાપણી ફેબ્રુઆરી અને માર્ચમાં થાય છે. ત્યારથી જ પૈસાની લેવડ દેવડ શરૂ થાય છે. પહેલી એપ્રિલથી નાણાકીય વર્ષની શરૂઆત કરવાથી વેપારીઓને લાભ મળે છે. ભારતમાં ઓક્ટોબરથી ડિસેમ્બરનો સમયગાળો ફેસ્ટિવલ્સનો હોય છે, જેમાં નવરાત્રિ, દિવાળી અને ક્રિસમસ જેવા મોટા ફેસ્ટિવલ સેલિબ્રેટ થાય છે. એ દરમિયાન ભરપૂર ખરીદી થાય છે. રિટેલ વેપારીઓ માટે એક કમાણી કરવાની સારી તક છે. જો એકત્રીસમી ડિસેમ્બરે ફાઇનાન્શિયલ યર સમાપ્ત થાય તો આખા વર્ષના લેખાજોખા તૈયાર કરવા માટે બહુ ઓછો સમય મળે, જેના કારણે જ નાણાકીય વર્ષ એપ્રિલથી શરૂ થાય એ વેપારીઓના હિતમાં છે. પહેલી એપ્રિલનો એક દિવસ સૌના માટે ખાસ બની જાય છે. બાળકોથી માંડીને વડીલો સુધી સૌ કોઈ નિર્દોષ મજાક મસ્તી કરે છે, તો સાથે જ વેપારીઓ માટે ફાઇનાન્સની દ્રષ્ટિએ પણ આ દિવસ ખૂબ જ ખાસ છે. આ નવા નાણાકીય વર્ષમાં તમારી કેપિટલ સતત વધતી રહે એવી અમારી તમને શુભેચ્છાઓ. સાથે જ પહેલી એપ્રિલે જ નહીં પણ આખું વર્ષ તમારા ચહેરા પર સ્માઇલ રહે અને તમારી મુશ્કેલીઓ પર ફૂલ સ્ટોપ મુકાય એવી તમને શુભેચ્છાઓ. ખેર, આજના બુલેટિનમાં આજે આટલું જ. કાલે ફરી મળીશું નવા મુદ્દાઓ સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.